નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 15 ફેબ્રુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambagh Road, Adipur.
Rapar bus સ્ટેન્ડમાં પડ્યા પાથર્યા રહેતા આવારા શખ્સો ઉપર પોલીસ કાર્યવાહી કરે તેવી લોક માંગ. નશામાં ધૂત શખ્સે મહિલાની છેડતી કરી. રાપરનું બસ સ્ટેન્ડ અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયું છે. છાકટા બનતા આવા તત્વો મહિલાઓ સાથે બીભત્સ ચેનચાળા કરતા પણ અચકાતા ન હોવાની રાવ વ્યાપક બની છે. આ અંગે મળતી વિગતો મુજબ, સાંજે એકલી બેઠેલી મહિલાની એક દારૂડિયાએ છેડતી કરતા એ મહિલાએ તેની જાહેરમાં સરભરા કરી હતી. બનાવના પગલે લોકો એકત્ર થઈ ગયા હતા. લાગ જોઈને તે દારૂડિયો ઈસમ ભાગી છૂટ્યો હતો, પરંતુ મહિલા સલામતી અને સુરક્ષાની તંત્રની પોલ પાઘડી પડી ગઈ હતી. જો કે મહિલાએ પોલીસ ફરિયાદ કરવાનું ટાળ્યું હતું. ત્યારે આખા દિવસમાં આટલા લોકોની અવરજવરથી ધમધમતા બસ સ્ટેન્ડમાં ક્યાંય સીસીટીવી કેમેરા પણ ચાલુ હાલતમાં ન હોવાનું જાણવા મળ્યું હતું. બસ સ્ટેશનમાં પડ્યા પાથર્યા રહેતા નવરા તત્વો પરત્વે પોલીસ લાલ આંખ કરે અને મહિલાઓને સુરક્ષા બક્ષે એવું પ્રવાસી જનતા ઈચ્છી રહી છે. તો પ્રવાસીઓને શૌચાલયની સુવિધાની સુચારુ વ્યવસ્થા એસટી દ્વારા કરવામાં આવે તે અહીંની તાતી જરૂરિયાત છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.